આ ગરવી ગુજરાતની ધરાના સર્વ ગુજરાતીઓને મારા નમસ્કાર તથા મા સરસ્વતી દેવીના ચરણોમાં પ્રથમ નમન સાથે મારા કોટી કોટી વંદન. હું બાળ વક્તા Shaurya kakrecha આ ગુરુ પૂર્ણિમાના શુભ અવસર પર સર્વ જ્ઞાન ઉપાસક એવા મારા ગુરુજનોના ચરણોમાં કોટી કોટી વંદન સાથે હૃદયસ્પર્શી નમસ્કાર. આ ગુરુ પૂર્ણિમાના શુભ અવસર પર ગુરુની પ્રતિષ્ઠા, સન્માન અને સમર્પણ વિશે મારે થોડું કહેવું છે. ગુરુ પૂર્ણિમા એટલે મહાભારતના રચયિતા કૃષ્ણદેવાયન વેદ વ્યાસજીનો જન્મદિવસ. તેઓ સંસ્કૃતના પ્રખંડ વિદ્વાન હતા, જેમણે ચાર વેદોની રચના કરી. તે ખુશીમાં આખો સંસાર આ પવિત્ર દિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવે છે. ગુરુ પૂર્ણિમાને Vyas Purnima પણ કહે છે. હરી રૂઠે ગુરુ ઠોર હે, ગુરુ રૂઠે નહીં ઠોર. એટલે કે જ્યારે ભગવાન રૂઠે છે ત્યારે માણસને ગુરુનો આશરો મળે છે, પણ જ્યારે ગુરુ રૂઠે ત્યારે માણસને ક્યાંય આશરો મળતો નથી. ધાર્મિક ગ્રંથો અનુસાર ગુરુ દેવતાઓ કરતા પણ ઉચ્ચ છે. માત્ર માણસને જ નહીં, મહાપુરુષો તેમજ દેવતાઓને પણ ગુરુની જરૂર હોય છે. ભગવાન શ્રી કૃષ્ણને પણ સાંદીપનીજી ગુરુ હતા. ભગવાન શ્રી રામચંદ્રજીને વિશ્વામિત્ર ગુરુ હતા. પાંડવોને ગુરુ દ્રોણાચાર્ય ગુરુ હતા. તો સ્વામી વિવેકાનંદજીને રામકૃષ્ણ પરમહંસ જેવા ગુરુ હતા. તો શિવાજી મહારાજને સ્વામી રામદાસ જેવા ગુરુ હતા. જે રીતે ચંદન કોઈ બીજા પદાર્થ સાથે ઘસાઈને એ પદાર્થને પણ પોતાના જેવો સુગંધિત બનાવે છે, એ જ રીતે ગુરુ પણ પોતાના આશ્રિત શિષ્યને સુગંધરૂપી જ્ઞાન આપીને ધ્યેય સુધી પહોંચાડે છે. ગુરુ એક નાવિક બનીને આપણા જીવનરૂપી મહાસાગરમાં હાલક ડોલક થતી આપણી જીવન નૈયાને સ્થિર કરી પ્રભુરૂપી દીવાદાંડી સુધી પહોંચાડે છે. ગુરુ પૂર્ણિમાનો એક વાસ્તવિક અર્થ એ પણ છે કે ગુરુ પૂર્ણ મા, સર્વપ્રથમ મા જ ગુરુ, તત્પશ્ચાત ગુરુ જ પૂર્ણમાં. એટલે અંતમાં મારે એટલું જ કહેવું છે, સબ ધરતી કાગજ કરું લેખન સબ બન રાય, સાત સમુદ્ર કી મસી કરું ગુરુ ગુણ લિખા ન જાય. એટલે કે આપણે આ ધરતી બરાબર કાગળ લઈએ, આ સૃષ્ટિના તમામ વૃક્ષો બરાબર કલમ લઈએ, સાતે સમુદ્ર બરાબર શાહી લઈએ, તો પણ ગુરુના ગુણ ન લખી શકીએ. ગુરુદેવો ભવ. ગુરુ પૂર્ણિમાની આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છા.